સાવલીનગરમાં રામનવમીની શોભાયાત્રામાં ધર્મરક્ષા સમિતિના યુવકને સાવલી પોલીસ દ્વારા બેરહેમીપૂર્વક માર મારવાના પ્રકરણમાં સાવલી પોલીસ મથકે હિન્દુ સંગઠનોએ પોલીસ મથક સામે રામધૂન બોલાવી સાવલી પોલીસ ઉપર કર્યા ગંભીર આક્ષેપ. સાવલીનગરમાં રામનવમીની શોભાયાત્રામાં ધર્મરક્ષા સમિતિના યુવકને સાવલી પોલીસ દ્વારા બેરહેમીપૂર્વક માર મારવાના પ્રકરણમાં સાવલી પોલીસ મથકની હિન્દુ સંગઠનોએ પોલીસ મથક સામે રામધૂન બોલાવી સાવલી પોલીસ ઉપર કર્યા ગંભીર આક્ષેપો. સાવલી પોલીસ મથકની સામે આરએસએસના જિલ્લાના હોદ્દેદાર જયપાલસિંહ મહિડાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. પોલીસ અધિકારીના ફાર્મ હાઉસના બાંધકામના રૂપિયા નહીં આપ્યા હોવાના યુવકના પિતાએ લગાવ્યા ગંભીર આક્ષેપ. હિન્દુ સંગઠનના યુવકોએ પોલીસ સામે આક્ષેપ કરી કાર્યવાહી કરવાની માંગ કરી. સાવલી પોલીસ દ્વારા બે યુવકોને ગડદા પાટુનો માર મારવાનો આક્ષેપ લગાવ્યો. ભોગ બનનારને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
માટે મારવા આવ્યો. એ પેલા જેને જેલમાં પૂર્યો તેને મળવા આવ્યો અને ઓફિસમાં બોલાયો પીએસઆઈએ અને એને બહુ જ બધા લાફા માર્યા છે, એના કાન પણ સૂજી ગયા છે.
તો એને મારવાનું કારણ શું હતું?
કયા કારણથી
અમારે એમની માટે અમે એ કરવા જઈએ કે અમારા રક્ષક છે એમ કરીને, તો એવી રીતના મારી લે તો કંઈક ચાલતું હોય?
મારવાનું કારણ શું છે?
મારવાનું કારણ શું? હા, મેં તો પૂછ્યું પેલા સાહેબને, લીંબોલા સાહેબને મેં પૂછ્યું મારવાનું કારણ શું?
તો પોલીસ શું જણાવે છે?
એક તો રામ ભક્ત છે એ એમો છે, બરાબર. બીજું અમે અમારે
તમે કારણ પૂછો છો, પોલીસ શું જણાવે છે? કયા કારણથી મારવામાં આવેલો છે? કયા કારણથી પોલીસ મથક લાવવામાં આવેલો હતો?
એ તો મેં એમને પૂછ્યું કે તમે શું કરવા માર્યો મારા બાબાને એમ, તો કે એ કાલે ગારો બોલ્યો હતો. હવે કાલે ગારો બોલ્યો હોય એનું રેકોર્ડિંગ તો હોય કે ના હોય? અને બીજું કે કાલે હતું તો આજે શું હતું એમ જો? આજે ખાલી પેલા ભાઈને મળવા આવ્યો એમાં એને અંદર બોલાવીને એને મારી લીધો.
આપ અહીં રામધૂન કરો છો,
અને
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે,
વહેલી તકે છૂટી થઈને એના રૂપિયા આપવામાં આવે.
અને જો લીંબોલાનું કહું
તમારી માંગ શું છે બેન?
લીંબોલા સાહેબનું મેં કોમ કર્યું છે.
હું કહું છું.
મારા છોકરાને લીંબોલા સાહેબે વત્તા કામરિયા સાહેબે મારી લીધા છે.
કયા કારણથી?
કેમ કે એમના ખેતરમાં મેં ફાર્મ હાઉસમાં બાંધકામ કરી આપ્યું છે, 35 લાખનું કામ કર્યું છે, 6 લાખ રૂપિયા આપ્યા છે, પૈસા આપતા નથી 7 મહિનાથી.
કઈ જગ્યા પર ફાર્મ હાઉસ આવેલું છે?
એમનું આ આપણે ડુંગરીપુરા ગાંડિયાપુરા જોડે આવ્યું છે ફાર્મ એમનું.
તો અહીં રામધૂન બોલવાનું કારણ શું?
રામધૂમ બોલવાનું મારા છોકરાને એ રીતે મારી લીધો છે રીતસર. અને બીજું હિન્દુઓનો સપોર્ટ કરે એટલે વધારે પડતે માર લીધો છે. કંઈક બી કામ હોય હિન્દુઓનું કંઈ બગડ્યું હોય એટલે પોલીસ સ્ટેશનમાં હાજર થાય.
તમે એવું કહો છો લીંબોલા સાહેબ પાસેથી પૈસા લેવાના છે?
લેવાના છે, લેવાના છે, ફાઇનલ લેવાના છે.
શેના પૈસા લેવાના? શેના પૈસા લેવાના છે?
એમનું ફાર્મ હાઉસ બધું છે, રોડ બાંધ્યો છે, દિવાલ બાંધી છે, બધું બાંધ્યું છે. મેં
આપનું નામ?
મારું નામ અનિલ સુથાર છે.
હાલમાં જે રામનવમીનો ઉત્સવ ગયો એની અંદર અમારા એક આગેવાનજી હતા પાર્થભાઈ કરીને, તો પાર્થભાઈને બોલાવી અને મારવામાં આવે છે કે તને આગેવાન કરવાનો બહુ શોખ છે. 15થી 20 લાફા મારવામાં આવે છે. ભાઈ બેહોશ થઈ ગયો ત્યાં સુધી એને મારવામાં આવ્યો છે. અને આ પીએસઆઈને વારે ઘડી આવી આદત પડી ગઈ છે. અગાઉ પણ વિસનગરના સરપંચને આ રીતના ક્રૂરતાપૂર્વક મારવામાં આવ્યો છે. અમને તો એ ખબર નથી પડતી કે સરકારશ્રીએ અમને રક્ષક આપ્યા છે કે ભક્ષક આપ્યા છે. અને અમારે તો એવું થયું છે અત્યારે કે ભૂત કાઢીને પલિત લાયા છે. અમને કઈ સરકાર પર અમારે વિશ્વાસ કરવો, જૂની સરકાર કે નવી સરકાર? અમને તો બંને સરકાર દ્વારા હેરાન કરવામાં આવે છે. અને આ પીએસઆઈની વાત કરવામાં આવે તો રક્ષક નહીં ભક્ષક જેવું કામ કરે છે.
કોણ છે પીએસઆઈને? ગુનો શું હતો? કયા ગુનામાં એને લાવવામાં આવ્યો હતો અહીંયા?
અનિરુદ્ધસિંહ કામડિયા એક રામ ભક્તને બેહોશ ના થાય ત્યાં લગીને મારવામાં આવ્યો છે. અત્યારે એને એસએસજીમાં દાખલ કરવામાં આવ્યો છે. એને કાન પર પણ સોજા આવી ગયા છે અને ક્રૂરતાપૂર્વક એને મારવામાં આવ્યો છે.
આપની માંગ?
જયપાલસિંહ મહિડા.
Subscribe now and press the bell icon. Never miss an update.